બંધ કરી દેવાનો છે.
તમે કશું કરવાના નથી, પણ અમને કરી લે.
તો તમે તમારું કામ કરો ને પણ.
10 મિનિટ, 10 મિનિટ, 10 મિનિટ.
આ તો નહીં નહીં નહીં, આ તો અયોગ્ય વાત છે
અમે તો બે વાર છો. હજુ 10 મિનિટ.
અરે આ સાંભળો,
સાહેબ. અમારી આ ગુજરાતમાં કોઈ વેલ્યુ ખરી?
બધી જ
તો અમારે આ તમારી હારે આમ જાળી મારીને વાત કરવાની? હું શું કહું સાહેબ, હું અમારે આ જાળી મારીને વાત કરવાની?
પહેલા હતી એટલી જ અને એનાથી વધારે. સાંભળો, 10 મિનિટ આપો ને.
પણ 10 ને 2 કલાક લો ને, મેં ક્યાં હાથ પકડ્યો?
નથી લેવાના, નથી લેવા.
પણ તો અંદર કેમ નહીં આવવા દે? એમ નહીં, આ અમારી આમાં હું સાંજ સુધી રાખીશ.
તમે 10 મિનિટ નહીં રાખો અમારું.
હું ક્યાં તમને કઈ કહી શકવાનો?
10 જ મિનિટ, 10 જ મિનિટ.
તમે અધિકારી છો. હું
એટલે અમારો અધિકાર જ
ના ના,
શું કહું
નથી,
નહીં, અધિકારી નથી.
એમ
પણ સાહેબ, અંદર
હવે
નહીં, પણ આ જાળીની
અમારો
તો કોઈ જગ્યાએ
અંદર નહીં
અધિકાર નથી.
બેસાડો એમ
આવી શકીએ અમે.
આવા દઈએ, 10 મિનિટ આપો ને.
તમને કહો. હા, અમે કોઈ બીજી
અમને તમે અંદર બેસવાનું નહીં કહો.
બધું બેસાડીશું,
જગ્યાએ બેસાડો ને.
હું કોણ?
પાણી, ચા, બધું.
એમ નહીં, હું આરોપી છું તો
નથી.
અમે આરોપી થોડા છે ભાઈ.
ખાલી 10 મિનિટ નહીં આપો.
નહીં, પણ અંદર બેસવાનું નહીં કહો તમે.
10 10 10 મિનિટ, 10 મિનિટ ઉભા.
એમ નહીં, તમે અંદર બેસવાનું નહીં કહો અમને.
તમને બેસાડીશું, પાણી, ચા, બધું.
પણ એમ નહીં તો અહીંયા આવી રીતે ઉભો રાખશો?
10 મિનિટ.
નહીં, એવું
આટલું તમે અમારું ના રાખો.
વરસાદમાં
આ ખોટી વસ્તુ છે. નહીં નહીં,
તમારું
તમારું પ્રમોશન
તમે અમારો
તો તમારું જ રાખ્યું છે ને.
અટકી જાય એટલા માટે આવું કરો છો સર?
અરે પણ 10 નહીં કલાક બેહાડજો.
10 મિનિટ, 10 નથી, કલાક કરો પછી બેસો.
પ્રમોશન અટકે એટલા માટે આવું કરો છો?
10 મિનિટ પછી તમે કલાક બેસો, 2 કલાક બેસો.
પણ શું ફરક પડશે હું અંદર બેસીશ તો?
અમારે પછી હું કાં બેહવાની જરૂર?
અમારી ફરમાત, અમારી બેન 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 બેન,
પણ કરો ને, તમારું કામ કરો ને. એમ નહીં, તમારું કામ મેં થોડું રોક્યું છે.
તમે તમારી રીતે કરો, અમે અહીંયા બહાર બેસીએ, એવું હોય તો મંદિરે
અમે કઈ રોકવાના નથી, અમને બેસવા તો દો.
અમને
બેસાડો.
સાહેબ આવ્યા એટલા બધા દૂરથી તો
પ્રિમાઇસીસની અંદર હાલ કામ પતી જાય પછી 10 જ મિનિટ.
પણ હું ક્યાં તમારી અંદર, મને હોલમાં બેસાડો એટલે મને અહીંયા ઉભો રાખશો?
એક જ પ્રેમિસ છે. 10 મિનિટ ના રહો.
એમ નહીં, 10 નહીં, એમ નહીં, તમે હું જનતાનો પ્રતિનિધિ છું, તમે મને ઉભો રાખશો,
હું તમારી જોડે ઉભો રહું.
પછી એવું થોડું
અંદર નહીં આવવા દો.
નહોતા ત્યારે નહોતા આવવા દેતા, હતા ત્યારે આવવા દેતા.
પણ તો અત્યાર શું તકલીફ?
10 મિનિટની વાત છે, 10 મિનિટ.
પણ શું પણ ભાઈ, સ્ટોપ વોચ ચાલુ કરો મોબાઈલમાં, સ્ટોપ
10 મિનિટ તો થઈ ગયા વાત.
હા, કરજો કરજો કરજો.
વોચ ચાલુ કરો.
ચલો તમે કરો, 10 નહીં થવા દઉં.
હું જ કરું, સ્ટોપ વોચ ચાલુ કરો.
કરજો, 10 નહીં થવા દઉં,
10 થી 15
5 તો થઈ ગઈ.
ના ના,
મિનિટ જ થવી
નહીં
ઉભા રહો
જોઈએ.
થવા દઉં, નહીં થવા દઉં.
ભાઈ.
એવું છે, તમારે તો યાર કોઈ જગ્યાએ બેસાડવા જોઈએ ને, અમે મળવા થોડું જઈએ છીએ
મેં એ પણ ઓળખે છે, એ ઓળખે છે મને.
તમારી
તમને.
10 જ
ફરજમાં એ આવે, તમારે આવીને બેસો કે ભાઈ ચા પાણી કમસે
તમે અધિકારી છો,
કરાવી દઈએ, કરાવી દઈએ.
કમ તમારે, હું કોઈ આરોપી નથી,
તમને ચા,
દાદાનું મારો જોઈ લે.
તમારે અંદર બેસાડવો જોઈએ મને.
તમને ચા, પાણી, નાસ્તો, જમવા સુધી લંચનો ટાઈમ તમે ના તો જે આરોપી સાંભળી લો એમ.
હું આરોપી નથી કે હું આલતો ફાલતું, મને જનતાએ પ્રતિનિધિ બનાવ્યો. તમારી પ્રોટોકોલમાં એટલું આવે કે અંદર બેસાડવો મને.
કાલે અમે નથી જમ્યા, એમને જમા દીધા છે. પૂછો તમે, હમણાં પૂછો.
એ તો ભાઈ એ પ્રતિનિધિ છે, થોડા આરોપી છે.
એ આરોપી નથી ને?
અમે
CR Patil જેવો ગુંડો તો નથી, સંઘવી જેવો ડફોળ માણસ તો એ તો આ જનપ્રતિનિધિ છે.
સારી વાત સાંભળો, મારી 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 વાત તમે મારી વાત
આમાં એમાં કેનું કરશે
તો
સાંભળી લો. હું શું કઉ છું, તમે સ્ટોપ ચાલુ કરી તો મને
દાદા?
હા, થઈ ગઈ,
તો ઉભા રહો, બસ.
હા બેન,
પાળવું જ પડે ને સર.
મેં હવે મીનાબેન છે.
સ્ટોપ વોચ ચાલુ છે.
વોશરૂમ અહીંયા અંદર રહેશે ને.
વસૂલ ભંગાર છે.
નહીં પણ તમે નહીં ભાઈ, એ વોશરૂમ નો પ્રશ્ન લઈને નથી આવ્યા અહીંયા.
અહીં ભંગાર છે ભાજપના રાજમાં.
તમે કયો મુદ્દો છે ને ત્યાં ચોટો છો? આપણે વોશરૂમ ની રજૂઆત લઈને આવ્યા
ના,
ના ના, આપડે
તો સાંભળો ને શાંતિ, જે મુદ્દો છે પકડી રાખો ને.
એના સ્મેલ બહુ આવે છે, એમને અંદર આવતા રહેવા દે, બહાર ઉભા રાખી દેજો, આ બાજુ ના રાખશો. દાદા, દરવાજો ખોલો, અમે તો બાજુ જઈએ.
હવે આ તો બધું ભાઈ સાહેબ હવે બધું હદ થઈ ગઈ હો તમારી. હે, નહીં તો ગાડીઓ આડી મૂકો તમે ભાઈ. સરકાર બદલાય પછી તમે શા માટે જવાબ આપશો બધા? આટલી બધી વસ્તુ યોગ્ય નથી. હું કઈ આરોપી નથી, જનતાનો પ્રતિનિધિ. તમને અંદર નહીં આવવા દો, જાળી બહાર ઉભો રાખ્યો છે, એટલે શું મતલબ છે આ પ્રત્યે? આનો મતલબ શું છે ભાઈ? હે, મતલબ શું છે? આમ તમે મને આડી અહીં જાળી રાખી છે એનો મતલબ શું છે? હું ચોરી કરવા આવ્યો છું?
કાલે પરિસ્થિતિ એવી હતી.
આજની વાત કરો,
કાલે
કાલની ગઈકાલની પછી.
ગઈકાલ છોડ દો.
ના ના, તો અમારે પણ એને ધ્યાનમાં રાખીને કરવું પરિસ્થિતિ ઉત્પન્ન કરવામાં આવે છે.
હા તો પણ હું એક મિનિટ, હું શું એમ નહીં, હું શું આમ આલતુ ફાલતુ
કાલે પરિસ્થિતિ એવી હતી, લોકો આ જાળી તોડીને અંદર જવાનો પ્રયાસ કરતા હતા. હવે અમારે અમારું કામ લૂંટકા પણ અમારી તપાસ ચાલે
તો અંદર શું કઈ લૂંટ કરવા આવ્યા બધા?
6-6 કલાક તમે લોકોએ અમને
છે, અમારે અંદર
તપાસ તો
ઉભા રાખ્યા હતા,
તપાસ ચાલે છે,
તમારી કરો ને.
એફઆરઆઈ ની કોપી આપવા કે
મનરેગા કૌભાંડ
તપાસ
નતા એમના પરિવારને
કર્યું એને કેટલાને
ચાલે છે ને એની સાહેબ, ચાલે છે નથી
અરે
તો પકડો.
એમને કોઈ નહીં પકડે આરોપીને.
ભાજપના નેતાએ પૈસા ખાધા એને તો.
ચાલે છે, એની તપાસ ચાલે છે.
વિધવા દાખલાનું શું થયું?
હે ગોપાલભાઈ, આરોપીને કોઈ નથી
તપાસ ચાલે
ભાઈ તમે યાર,
પકડતા.
બેન બેન બેન,
તમે વાત કરી લો, જાઓ તમે વાત કરી લો, ચાલો.
આરોપીને કોઈ નહીં પકડે, નિર્દોષને જ પકડશે બધું.
કાલે બહાર માણસોનું ટોળું થઈ ગયું, ચીચિયારીઓ કરે, એ
આપણે શાંતિ રાખો.
અરે સાહેબ, આજની તારીખ 8 છે, આજની 7 6 તારીખ છે આજે.
કરે, એટલા માટે સાહેબ. પણ અમારે કાયદો અને વ્યવસ્થા જોવાનું સાહેબ, એટલા માટે
એ તો અમારા માટે જ છે કાયદો વ્યવસ્થા. પાટીલ જેવા લોકો નાગાઈ કરે છે, તમે શું કરી લીધું CR પાટીલનું?
કશું નહીં.
ભાજપના લોકો બળાત્કાર કરે, તમે શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે ગુજરાતમાં, ભાજપના લોકો માટે કઈ કાયદો નથી. નહીં કા ભાજપના માણસો શું કરી લીધું? હાલો, આખા ગુજરાતમાં રેતી કાઢે છે, દારૂ વેચે છે, ડ્રગ્સ ભાજપના માણસો વેચે છે, સરકારી અનાજની ચોરી કરે છે, શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે બધો.
થઈ ગયું ને બસ.
ચૌધરી સાહેબ, હવે આ જાળી હટાવો ને બાપા.
10 મિનિટમાં
અરે પણ શું તકલીફ છે?
10 મિનિટ થઈ ગઈ.
હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું તો ભલે ચાલુ હોય, હું ક્યાં ત્યાં જવા માંગુ છું?
10 મિનિટ તો થઈ ગઈ. કોમ્પ્યુટર બંધ નથી, કામગીરી ચાલુ છે.
તમે મને આવી રીતે ઉભો રાખો એ તમને વ્યાજબી લાગે છે? તમે મને અહીંયા ઉભો રાખો છો, વ્યાજબી લાગે છે?
હમ.
અમે શું અહીં ચોરી કરવા આવ્યા છે?
પરિસ્થિતિ એવી ઊભી થઈ.
હા,
હવે તો બેરિકેડ કરી દીધું ને સાહેબ, કોઈ પબ્લિક નથી.
પરિસ્થિતિ એ
સાહેબ સાહેબ ઊભી થઈ જોઈએ.
અમે જાણીએ છીએ કે અમે બધા ચૂંટણી જીતવા લાગ્યા એટલે ભાજપને પેટમાં બળે છે, એ પરિસ્થિતિ ઊભી થઈ છે. તમને હાથો બનાવે છે. ચૈતર વસાવા કેમ ચૂંટણી જીત્યો, ગોપાલ ઇટાલિયા કેમ જીત્યો, એ પરિસ્થિતિ ઊભી થઈ. અત્યાર સુધી બધી એક તરફી, એ તો અમને બધી ખબર છે ભાઈ.
અમારે ચૂંટણી જોડે કોઈ લેવા
મેં નોકરી કરી છે ને હું ક્યાં અજાણ્યો માણસ છું? મેં યુનિફોર્મ પહેર્યો, અમે જાણીએ બધું. તમે આ વ્યાજબી છે? તમે મને અહીંયા ઉભો રાખો છો આ જાળી આડી રાખીને, એ કેટલું યોગ્ય છે? ભાજપનો ધારાસભ્ય આવતો તમે આવું કરતા?
ના, તાતા આમાં દવા ફોલે છે.
ભાજપનો વોર્ડનો પ્રમુખ આવે તો તમે ચા પાણી પીવડાવતા એને?
આવો સાહેબ, એમ કે.
ભાજપના માણસ હારે આવું કરતા તમે? અમે આ ગુજરાતના માણસો નથી તો ક્યાં સાહેબ વહી ગયા?
થઈ ગઈ 10 મિનિટ.
વધી ગઈ.
વધી ગઈ 2 મિનિટ.
નહીં, પણ એમાં શું ફરક પડી જવાનો? હું અંદર આવી જાઉં, શું તકલીફ છે? ભલે પ્રોસેસ ભાજપ વાળો આવે, તમારા હિંમત છે ઉભો રાખવાની? નહીં, પણ ભાજપના ધારાસભ્યને ઉભો રાખવાની હિંમત છે આખા કોઈ આખા બધા અધિકારીમાં? અમારા માટે જ કાયદો બનાવ્યો. સિચ્યુએશન ભાજપ વાળા બળાત્કાર કરી જાય તો વાંધો નથી. પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે, એને બળાત્કારની એફઆઈઆર થઈ છે. એરેસ્ટ.